પેટલાદ તાલુકાના મોરડ ગામમાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં સરકારશ્રી દ્વારા કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી થઈ રહી છે, ત્યારે પેટલાદ તાલુકાના મોરડ ગામમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી. જે પ્રસંગે મુખ્ય મહેમાન પદે મસ્તરામ બાપુ, આમોદ મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એસ સી ગઢવી સાહેબ, તેમના ધર્મપત્ની વંદનાબેન ગઢવી, ઠાકોરભાઈ વાઘેલા, પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભગવતભાઈ દવે, રતિલાલ પરમાર અને ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. જે શાળા પ્રવેશોત્સવમાં દીપ પ્રાગટ્ય કરી આંગણવાડીથી લઈને ધોરણ એકમાં એકસો સત્તર બાળકોને કુમકુમ તિલક કરી ભેટ અને સ્કૂલ કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમજ શાળાના બાળકોએ આખા વર્ષ દરમિયાન સો ટકા હાજરી આપી હોય અને જે વિદ્યાર્થીઓનો એકથી ત્રણમાં નંબર આવ્યો હોય તેવા બાળકોનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અંતે શાળાના બાળકોને તિથિ ભોજન પીએસઆઈ શ્રી ગઢવી સાહેબ દ્વારા કરાવવામાં આવ્યો હતો. નાનકડા એવા મોરડ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં smart classroom, library, computer lab, fire safety સહિત સુવિધાથી સજ્જ આ શાળાની આગવી વિશેષતા છે, જેનો શ્રેય શાળાના આચાર્ય ડોક્ટર નિર્મલદાન ગઢવી તથા શિક્ષકોને જાય છે.